તો મહુવાના બુહારી ગામે 2 કરોડના ખર્ચે તૈયાર કરાયેલા તળાવનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. મહુવાના ધારાસભ્ય મોહનભાઈ ધોળિયાએ તળાવનું લોકાર્પણ કર્યું હતું. આ તળાવમાં 7 મૂર્તિઓ પણ મૂકવામાં આવી છે. નવીનતમ તળાવનું નિર્માણ થતાં બુહારીની આસપાસ 15થી 20 ગામોને તેનો લાભ મળશે. મહત્વનું છે કે ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા આપેલી ગ્રાન્ટમાંથી Valod તાલુકાના બુહારીમાં તળાવ બનાવવામાં આવ્યું છે.
બુહારી તળાવનું ડેવલપમેન્ટનું આજે ઉદ્ઘાટન કર્યું છે. અહીં દરેક સમાજના અન્ય બધી મૂર્તિઓ જે છે, જે સમાજને જેને જેને જે માને તે એના માટેની મૂર્તિઓનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. આજુબાજુના લોકોમાં ખૂબ આનંદ છે. આ બુહારીનું ડેવલપમેન્ટ થાય, આ તળાવ પર કેટલીઓ જનતાઓ અહીંયા આવીને એનો લાભ અને આનંદ લેશે.
અંદાજે 2 કરોડના ખર્ચે આ તળાવનું નિર્માણ થયું છે. અહીંયા લોકોને મોર્નિંગ વોક માટે, સાંજના સમયે વોકિંગ માટે, બાળકો માટે રમતગમતના સાધન, યુવાનો માટે કસરતના સાધનો સહિતની તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. બુહારીના 7000 જેટલી વસ્તી છે, એ તમામ નાગરિકોને અને આસપાસના અન્ય ઘણા બધા ગામો બુહારી સાથે કનેક્ટેડ છે, તે તમામ ગામોના લોકોને આ તળાવનો ખૂબ લાભ મળનાર છે.